આમોદ તાલુકાની સુઠોદરા પ્રાથમિક શાળામાં એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરાયું. આમોદ તાલુકાની સુઠોદરા પ્રાથમિક શાળામાં એક પેડ માં કે નામ કાર્યક્રમ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. સુઠોદરા પ્રાથમિક શાળાના આચાર્ય રેખાબેન પોતે પ્રકૃતિ પ્રેમી હોવાથી બાળકોમાં પ્રકૃતિ પ્રેમ કેળવાય અને દરેક બાળક પર્યાવરણ પ્રેમી બની પ્રકૃતિનું જતન કરે એવા ઉચ્ચ વિચારો સાથે શાળામાં ઉજવાતા મોટાભાગના તહેવારોને પર્યાવરણ સાથે જોડી વૃક્ષારોપણ કરી તેની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવે છે. નવરાત્રિ પર્વને પણ પર્યાવરણ સાથે જોડી પર્યાવરણનું જતન થાય તે હેતુથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સપનાને સાકાર કરવા એક પેડ માં કે નામ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમોદ તાલુકા રેન્જ ફોરેસ્ટ ઓફિસર રમેશ ચૌહાણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બીટ ગાર્ડ અનિલભાઈ પઢિયાર દ્વારા બાળકોમાં પર્યાવરણ પ્રત્યે જાગૃતિ આવે અને પર્યાવરણનું જતન કરવા પ્રેરિત થાય તે માટે સમજ આપવામાં આવી હતી. શાળામાં વિદ્યાર્થીઓની માતાને સાથે રાખી વિદ્યાર્થીઓના હસ્તે શાળાના પટાંગણમાં, મંદિરના ચોગાનમાં તેમજ તળાવની પાળે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. તેમજ ગ્રામજનો, બાળકો અને માતાઓ પાસે પર્યાવરણના જતન માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. VMP news, think positive.